નમસ્કાર મિત્રો, Great Bhavnagar ચેનલમાં આપનું સ્વાગત છે. વિડીયો જોતા પહેલાં જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Vasant Panchami. Vasant પંચમીનો તહેવાર ભારતમાં મહાસુદ પાંચમના દિવસે ઉજવાય છે. વસંત પંચમીને જ્ઞાન પંચમી, રંગ પંચમી, શ્રી પંચમી વગેરે અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. વસંત ઋતુનું આજથી આગમન થાય છે. પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠે છે. વૃક્ષો ઉપર નવા પર્ણો અને ફૂલો આવે છે. આમ પ્રકૃતિ નવા સાજ શણગાર સજે છે. સમગ્ર સૃષ્ટિ જે છે એ ચેતનમય બની જાય છે. પતંગિયા ઉડાઉડ કરે છે ફૂલો પર, ભમરાઓ ગુંજન કરે છે, સર્વત્ર આનંદની લાગણી છવાઈ જાય છે. આળસ ખંખેરી અને નવજીવનની શરૂઆત થાય છે. સમગ્ર પ્રકૃતિ જે છે એ ચેતનમય બની જાય છે. Vasant Panchami એટલે મા સરસ્વતીની આરાધનાનો દિવસ. શ્વેત વસ્ત્ર ધારણ કરનાર મા સરસ્વતીની મંત્રોચ્ચાર દ્વારા પૂજા કરવી. મા જ્ઞાનની વિદ્યાની દેવી છે. જ્ઞાન સર્વોપરી છે, શક્તિ છે, માટે જ્ઞાનની પૂજા એટલે કે મા સરસ્વતીની પૂજા કરવી જોઈએ. આજના દિવસે ખાસ સરસ્વતી પૂજાનું મહત્વ છે. મંત્રો, સ્તુતિ અને પ્રાર્થના દ્વારા માનું સ્મરણ કરવું જોઈએ. યા કુંદેદુ તુષાર હાર ધવલા, યા શુભ્રવસ્ત્રાવૃતા, યા વીણા વરદંડ મંડિત કરા, યા શ્વેત પદ્માસના, યા બ્રહ્માચ્યુત શંકર પ્રભૃતિભિ દેવે સદા વંદિતા, સા માં પાતુ સરસ્વતી ભગવતી નિશેષ જાડ્યાપહા. જેમ શસ્ત્ર પૂજન માટે વિજયાદશમીનું મહત્વ છે, ગુરુ પાસેથી જ્ઞાન પ્રાપ્ત કરવા ગુરુ પૂર્ણિમાનું મહત્વ છે, તેમ કલાકારો, સંગીતના ઉપાસકો, વિદ્યાના આરાધકો માટે વસંત પંચમીનું પણ અનેરું મહત્વ છે. વસંત એ સૃષ્ટિનું યૌવન છે. યૌવન એ જીવનની વસંત છે. વસંત એટલે પ્રકૃતિનો છલકાતો વૈભવ. વસંત એટલે જીવનને માણવાનો ઉત્સવ. આંબા પર મોર ખીલે છે અને કોયલ ટહુકે છે, અને કોયલનો ટહુકાર સાંભળીએ ત્યારે આપણને એક ગીત અવશ્ય યાદ આવે.
કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ, હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ, હાલને આંબા વાડીએ હજી પોરની તાજી યાદ. હવે Vasant Panchami જે છે એની શરૂઆત ક્યારથી થઈ, એટલે કે એનો ઇતિહાસ જોઈએ કે વસંત પંચમીની ઉજવણી ક્યારથી શરૂ થઈ. તો સૃષ્ટિની રચના થઈ. બ્રહ્માએ વિષ્ણુની આજ્ઞાથી સૃષ્ટિનું સર્જન કર્યું. બ્રહ્માને આ સર્જનથી ખુશી ન મળી, કંઈક ખૂટતું લાગ્યું, એટલે ભગવાન વિષ્ણુ પાસે ગયા. તેમની અનુમતિ લઈ પોતાના કમંડળમાંથી પૃથ્વી પર જળનો છંટકાવ કર્યો. જળ ધરતી સાથે સ્પર્શતા જ એ ચતુર્ભુજ દેવી પ્રગટ થયા. ચારે હાથમાં અલગ અલગ વસ્તુઓ હતી. એક હાથમાં વીણા, બીજા હાથમાં માળા, ત્રીજા હાથમાં વરમુદ્રા અને ચોથા હાથમાં ગ્રંથ હતો. આ ચતુર્ભુજ દેવી જે છે એ શ્વેત વસ્ત્ર ધારણ કરેલ હતા. બ્રહ્માએ આ દેવીને વીણા વગાડવા કહ્યું. વીણાના સૂર છેડાતા જ સમગ્ર સૃષ્ટિ જે છે એ ચેતનમય બની ગઈ. સમગ્ર સૃષ્ટિને નવો પ્રાણ મળ્યો. બધા સજીવો જે છે એને સ્વર પ્રાપ્ત થયો. પ્રકૃતિ સુરમય બની. નદીઓ ખળખળ વહેવા લાગી. પક્ષીઓ કલરવ કરવા લાગ્યા. બ્રહ્માએ આ દેવીના ધરતી પર પ્રભાવને જોઈ તેમને સરસ્વતી નામ આપ્યું. પુરાણોની કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ પહેલીવાર માતા સરસ્વતીની પૂજા કરી હતી આજના જ દિવસે, એટલે કે મહાસુદ પાંચમના દિવસે. તેથી તે દિવસથી વસંત પંચમીએ સરસ્વતી માતાનું પૂજન કરવાની પરંપરા શરૂ થઈ. આમ વસંત પંચમીનું બહુ પ્રાચીન મહત્વ છે. વસંત પંચમીએ ગંગા સ્નાનનું પણ વિશેષ મહત્વ છે. ઋષિ ભગીરથની તપસ્યાથી વસંત પંચમીના દિવસે જ ગંગાજીનું પૃથ્વી પર અવતરણ થયું હતું, જેથી સમગ્ર ધરતી પર ખુશી છવાઈ ગઈ હતી. આમ Vasant Panchami જે છે એ ગંગા સ્નાન માટે પણ મહત્વ ધરાવે છે. ઋતુઓનો રાજા વસંત છે, ઋતુઓની રાણી વસંત છે, આવું પણ આપણે સાંભળ્યું છે. એટલે Vasant Panchami પછી વસંત ઋતુની શરૂઆત થાય છે. આમ તો ભારતમાં ત્રણેય ઋતુનું મહત્વ છે, શિયાળો, ઉનાળો અને ચોમાસું. પણ વસંત જે છે એને ઋતુઓના રાજા કહેવામાં આવે છે, કારણ કે પાનખરમાં પાન ખરી જાય છે, પછી સૃષ્ટિ જે છે એ ઉજ્જડ નિર્જન બની ગઈ હોય છે અને વસંત ઋતુની શરૂઆત થતાં જ દરેક વૃક્ષ પર નાના નાના કૂંપળો, પાન, ફળ, ફૂલ ફૂટવા લાગે છે અને સમગ્ર સૃષ્ટિ જે છે એ એકદમ હરિયાળી લીલીછમ બની જાય છે, જાણે કે ધરતીએ નવા સાજ અને શણગાર સજ્યા હોય. ઠંડીનો ઠંડીની વિદાય થાય છે અને વસંતનું આગમન થતાં સમગ્ર સૃષ્ટિ છે એ રંગબેરંગી શણગાર સજી લે છે. આખું વાતાવરણ જે છે આહલાદક થઈ જાય છે.
વસંત પંચમીનું ધાર્મિક અને સામાજિક મહત્ત્વ જોઈએ તો વસંત પંચમીના દિવસે વણજોઈતું લગ્નનું મુહૂર્ત મુહૂર્ત આવે છે. લગ્ન જોવા માટે Vasant Panchami જે છે એ વણજોઈતું મુહૂર્ત ગણાય છે. વસંતમાં કેસુડો, ખાખરો, ગરમાળો, ગુલમહોર અને ફૂલવાળા વૃક્ષો સવિશેષ ખીલે છે. હોળી, ધૂળેટી જેવા તહેવાર પણ આવે છે. આમ Vasant Panchami એ ભારતનો બહુ મોટો તહેવાર ગણાય. અંતમાં આવો આપણે સૌ વસંત પંચમીના વધામણા કરીએ. જગતજનની જ્ઞાનની દેવીનું સ્મરણ, રટણ, મંત્રોપચાર મંત્રોચ્ચાર દ્વારા કૃપા પ્રાપ્ત કરીએ. તેમના આશીર્વાદ મેળવી તેજસ્વી બનીએ. જીવન સફળ અને ધન્ય બનાવીએ. આભાર.